ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ બસો ચાલીસ તથા બિયર નંગ છ સહિત કુલ પાંસઠ હજાર પાંચસો ચોવીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજરોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે નિલેશભાઈ વિનોદભાઈ બારૈયા, રહે કણબીવાડ, ભાવનગરવાળો, મોતી તળાવ યુમિલ કમ્પાઉન્ડ પાસે જાહેરમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખીને ઊભો છે અને તે વેચાણ કરે છે. જે હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઉપરોક્ત ઈસમ પાસેથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ બસો ચાલીસ તથા બિયર નંગ છ સહિત કુલ પાંસઠ હજાર પાંચસો ને ચોવીસ રૂપિયાના મુદ્દામાલ સાથે નિલેશભાઈ વિનોદભાઈ બારૈયા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે કણબીવાડ, ધજાગરાવાળી શેરીવાળાને ઝડપી લઈ તેમના વિરુદ્ધ ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તો આ હતા ભાવનગરના આજના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.